તાજેતરમાં જ એક ઇવેન્ટમાં લેન્સ પહેર્યા બાદ એક્ટ્રેસ જાસ્મીન ભસીનની કોર્નિયા ડેમેજ થઈ હતી, એટલે કે એક્ટ્રેસ તેની આંખોમાં તીવ્ર દુખાવો થયો અને તેને જોવામાં તકલીફ થવા લાગી. વર્ક કમિટમેન્ટ્સને કારણે જાસ્મીન ચશ્મા પહેરીને રેમ્પ વોક કર્યું હતું. આંખોની રોશની સુધાર્યા બાદ જાસ્મીન ભસીને પહેલીવાર જાહેરમાં હાજરી આપી, તો આ દરમિયાન તેણે પાપારાઝીઓને કેમેરા ફ્લેશનો ઉપયોગ ન કરવા વિનંતી કરી. મહત્વનું છે કે સત્તર જુલાઈએ જાસ્મીન ભસીન દિલ્હીમાં આયોજિત એક ઇવેન્ટનો ભાગ બની હતી. જાસ્મીને ગ્રીન ડ્રેસ પહેર્યો હતો. મેકઅપ દરમિયાન જ્યારે જાસ્મીનને કોન્ટેક્ટ લેન્સ પહેરાવવામાં આવ્યા કે જેના કારણે અસહ્ય પીડા થઈ રહી હતી. તેની ગંભીર સ્થિતિ હોવા છતાં જાસ્મીન સારવાર કરાવતા પહેલા તેના કામની પ્રતિબદ્ધતાઓની પૂર્ણ કરતી વખતે રેમ્પ પર ચાલી હતી. લાલ આંખોને કારણે જાસ્મીન રેમ્પ વોક દરમિયાન ચશ્મા પહેર્યા હતા. આ સમય દરમિયાન તેને દેખાવાનું લગભગ બંધ થઈ ગયું હતું કે તેથી તેણે રેમ્પ વોક દરમિયાન એક છોકરીની મદદ લીધી હતી, જે બાદ તેની આંખોની સારવાર કરતા હવે સ્થિતિ સારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.